ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે લાઠીદડના આરોગ્ય કેન્દ્રના નવા મકાનના બાંધકામ માટે રૂપિયા 6.60 કરોડની જોગવાઈ કરવામાં આવી. botad જિલ્લામાં બે સામૂહિક આરોગ્ય કેન્દ્રો માટે ટેન્ડરિંગ પ્રક્રિયા શરૂ કરવામાં આવી. અંબાજી બાલારામ વન્યજીવ અભયારણ્યની આસપાસ વર્ષ 2019થી રાજ્ય સરકાર દ્વારા એક પણ લીઝને મંજૂરી આપવામાં આવી નથી. ત્રિજ્યામાં માઇનિંગ પર રાજ્યવ્યાપી પ્રતિબંધ છે. પ્રયાગરાજમાં એન્ટ્રી પોઈન્ટ પર પાર્કિંગની આસપાસ ટ્રાફિક જામ છે. પ્રયાગરાજ પહોંચતી ગાડીઓને સંગમના 10 કિલોમીટર પહેલા પાર્કિંગમાં રોકવામાં આવી રહી છે. ઓટોવાળા 10 કિલોમીટર માટે 1000 રૂપિયા સુધી વસૂલ કરી રહ્યા છે. આદમપુર બ્લોકના મોડાખેડા ગામનો રહેવાસી યુવક દેશ નિકાલ થયા બાદ પરત આવ્યો હતો. એજન્ટ પિતા પુત્ર વિરુદ્ધ કેસ દાખલ. અમેરિકાથી કરીને તેમની સામે કાર્યવાહી કરવા માટે 35 લાખ રૂપિયા પરત મેળવવા વિનંતી કરી છે. નિફ્ટી અને સેન્સેક્સ સતત 5 દિવસથી ઘટી રહ્યા છે. સૌથી મોટો ઘટાડો IT અને મેટલ શેરોમાં જોવા મળ્યો છે. સેન્સેક્સ 857 પોઈન્ટ ઘટ્યો છે. વડોદરા કોર્પોરેશન દ્વારા વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંતર્ગત શહેર નજીક સૂર્ય નદીના કિનારે સીએસઆર હેઠળ 5 હેક્ટર જમીનમાં 25 કરોડ લીટર પાણીનો સંગ્રહ થઈ શકે તેવું તળાવ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી. બોમ્બની ધમકી મળ્યા બાદ ન્યૂયોર્કથી દિલ્હી આવી રહેલી અમેરિકન એરલાઇન્સ ફ્લાઇટને રોમ તરફ ડાયવર્ટ કરવામાં આવી. ફ્લાઇટમાં 199 મુસાફરો અને 15 ક્રૂ સભ્યો હાજર હતા. બાંગ્લાદેશ અને પાકિસ્તાન વચ્ચેની નિકટતા વધી રહી છે. બાંગ્લાદેશનો ભારત વિરોધી અને પાકિસ્તાન પ્રત્યેનો પ્રેમ આ દેશ માટે મોંઘો સાબિત થઈ શકે છે. 54 વર્ષમાં આ પહેલીવાર છે જ્યારે બાંગ્લાદેશ અને પાકિસ્તાન વચ્ચે સીધો વેપાર શરૂ થવા જઈ રહ્યો છે. પાકિસ્તાન સરકારે દેશમાં મંદિરો અને ગુરુદ્વારાઓને નવીનીકરણ અને સુંદરતા માટે એક મોટો માસ્ટર પ્લાન શરૂ કર્યો. 1 અબજ પાકિસ્તાની રૂપિયાના ખર્ચે શણગારવામાં આવશે. શિવરાત્રીના એક દિવસ પહેલા અક્ષય કુમારે મહાકુંભ પહોંચીને પવિત્ર ડૂબકી લગાવી હતી અને યુપી પ્રશાસનના પણ ખૂબ વખાણ કર્યા હતા. તેમની સાથે કેટરીના કૈફ અને સાસુ મહાકુંભ પહોંચ્યા હતા.